શું તમારે પણ એવું થાય છે કે ફિલિંગ ઓછું ભરો તો ટેસ્ટ નથી આવતો અને વધારે ભરો તો વણવામાં એ ફાટી જાય છે અને પાતળા તમે વણી નથી શકતા? તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું પનીર પરાઠા. તમે જેટલું પણ ફિલિંગ્સ ભરશો બિલકુલ બહાર નહીં નીકળે અને ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે રોટલીમાં જે યુઝ કરીએ છીએ એ જ મેં બે કપ ઘઉંનો લોટ લીધેલો છે. તમે મેંદાનો લોટ પણ લઈ શકો છો. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અજમો, ત્રણ મોટી ચમચી તેલ અને પાણી નાખી આપણે પરાઠાનો લોટ બાંધી લઈશું. તો હવે આપણે ફિલિંગ બનાવવા માટે મેં અહીંયા પનીર લીધેલું છે. તો મેં અહીંયા ચારસો ગ્રામ પનીર લીધેલું છે અને એને આપણે આવી રીતે ખમણી લઈશું. તમે હાથેથી પણ એને સ્ક્રમ્બલ કરી શકો છો. તો હવે આપણું પનીર ખમણાઈ ગયું છે, તો આપણે એમાં વધારાની બીજી ચીજો એડ કરીએ. તો એના માટે મેં અડધા કપ જેટલી કોથમીર ઝીણી કટ કરીને લીધેલી છે અને એક મોટી ચમચી મેં આદુ અને મરચાંને વાટીને લીધેલા છે, જેમાં પાંચ મોટા તીખા મરચાં લીધેલા છે અને દોઢ ઇંચ આદુનો ટુકડો લીધેલો છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મરચાં ઓછા વત્તા કરી શકો છો અને બાળકો માટે બનાવતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. અને એક મોટી સાઇઝની ડુંગળી, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી નાની ચમચીથી પણ ઓછો એટલો મેં ગરમ મસાલો એડ કર્યો છે. તમે એને ચટપટા બનાવવા માટે બીજા પણ મસાલા યુઝ કરી શકો છો. અહીંયા તમે ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. આપણું ફિલિંગ તૈયાર થઈ ગયું છે, તો આપણે જે પરાઠાનો લોટ છે એમાંથી નાનો લુવો લઈ અને આપણે આવી રીતે અડધી રોટલી વણી લેશું અને એમાં ફિલિંગ ભરી દેશું. તો અહીંયા આપણે બે મોટી ચમચી ફિલિંગ ભરશું અને આવી રીતે આપણે લુવો પેક કરી લેશું અને જે ઉપરનો ભાગ છે એને આવી રીતે ભેગો કરી અને ઉપર દબાવી દેશું અને લુવા ઉપર કોરો લોટ લગાવી અને આપણે પરાઠું વણી લેશું. તમે આવી રીતે કરશો એટલે તમારો મસાલો જે છે અંદરથી બિલકુલ નહીં નીકળે અને પરાઠું છે એ ફાટશે પણ નહીં. અને જુઓ કેટલું રોટલી જેવું આપણે પાતળું પરાઠું વણી લીધેલું છે અને ઉપરથી જુઓ તમને મસાલો એટલો દેખાય છે, એટલો આપણે ભરપૂર મસાલો પણ એડ કર્યો છે. તમે એક એક બટકે તમને મસાલાનો ટેસ્ટ પણ આવશે. તો ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે બનાવશો ને તો તમારા પરાઠા પણ આટલા જ સરસ બનશે. અને હવે લોઢી ગરમ થઈ ગઈ ને એમાં આપણે પહેલાં ઘી કે તેલ લગાવ્યા વગર જ પરાઠું રાખી દઈશું અને એક બાજુ એને પલટાવી અને પછી મેં અહીંયા માખણ લગાવ્યું છે. તમે ઘી કે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે એવી રીતે આપણે બીજી બાજુ પલટાવી અને બીજી બાજુ પણ આપણે માખણ લગાવી દઈશું અને હવે એ રીતે આપણે બંને બાજુથી એને બરાબર ચોળવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ પરાઠું તમે ચા સાથે, લીલી ચટણી સાથે, સોસ સાથે કે દહીં સાથે પણ ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો I hope friends કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. જો હું તમને ખોલીને બતાવું, એના એક એક બટકામાં તમને પનીરનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો ફ્રેન્ડ્સ, ચલો હવે મળીએ આપણે આગળ આવી જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.